વીજળીને ચમકારે પરો પાને બાય.
એટલે શેકોલા, અમારે એક વાત કહું.
હા હા, બોલો બોલો.
અરે શેકોલા, હું તો તને ખોલતો તો તું તો બજાર જ કોઈ છે.
હા, વળી શેમ ખોરતા હતા? હું તો ભગત નહીં, ખાલી મનને આનંદ કરવા ખા.
મારા પાસે એક આઈડિયા છે.
વળી હું આઈડિયા હવન પણ? હા બોલો, હું આઈડિયા તો?
જો આઈડિયામાં એવું છે કે આપણે બે કલાક ધંધો કરીએ ને તો રૂપિયા જ રૂપિયા પાડીએ એવું છે.
હા હા, ખરેખર ખરા હું ઘણી મજૂરી કરીને મરી ગયો છું, બરાબર? કોઈ દાડો રૂપિયો વાળો નહીં થયો, પણ કાળભા ન કરે ને મારે ભાગ તો કરવો જ પડશે. રૂપિયા વાળું થવું કઈ ને નાગામાં. હા કાળભા બોલો, તે શેવો ધંધો છે?
બોલો, તું માર ઘેર આય, વાટમાં આપણે મજા નહીં આવે, બરાબર? ઘેર બેહી મોસા બેહીને વાત કરીએ એટલે ધંધાની થિયરી આપણે બેન ચાલે.
હા હા, એ વાત આશી છે. હું છે વાટમાં મજા નહીં આવે, આપણે હું તમારા ઘેર આવું અને આપણે બે નક્કી કરી દઈએ.
જો આપણે થોડા પેલા રૂપિયા કાઢવા પડી ભાઈ ધંધામાં.
હા હા, હાર તે કોઈ વાંધો નહીં, હેડો.
ઓહો હા, પછી આ તાણે હું કીધું ઓ ભૂલ ના થાય પાછી.
હાર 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 હાર. હા, નહીં થાય,
લકા હું વાટ જોઈ રહ્યો વળી તું અરે ઓળ્યો ઘેર બેસી રહ્યું એમ ચાલતું હલે કે ધંધો તો કોક કરવો પડશે કે.
કોઈ વાંધો નહીં.
મારા સર્વિસ કરાવી છે, દિવાળી આવી જઈ. આ મારા કાકો શિખર કેટલા રહ્યા એ ગોમના બોકડે એ કેટલા લુખ્ખોને બીડીઓ હા ના ખર્ચા કર કર કર. હું કહું છું કાકા મને તમે આ સાયકલ સર્વિસ કરી આલો, પણ હોભળતા જ નહીં કે નવી લાવી આલો નવી. આ બીજી દિવાળી આવી, શું કરવાનું કયો? આ બધા આદમ તો મારા કાકાને બરાબર ટેળકાવા, નકર મારે કશું કરવું નહીં. આ સાયકલ નવી નવી છે, ખાલી સર્વિસ જ કરાવવાની છે દિવાળી પર.
અરે છોકરા, અરે આ ડફણું એક બાજુ કરી મને મોસો ડાળવા દે.
હા આ ડફણું નહીં,
બાજુ કર્યા ને એક બાજુ.
તાન તમે રખડ રખડ કરો, આ સાયકલના પૈસા આવતા નહીં હોશ કરાવવાના. મારે હેડીને દૂધ આલવા જવું પડશે ગોમમાં.
અરે અમોર પૈસા ના ગાલવાના હોય તણે આ જહોળો થઈ ગયેલામાં પૈસા ગાલવાય.
તાનામાં કરવાના? હા તો નવી લાવી આલો.
ભાઈ પેલા શેકોળાને ગોમમાં ભેગો છો તો કીધું છે એ આવે છે હોય અને એક ધંધો કરવાનો નક્કી કર્યો છે.
હા ચમ શું ધંધો?
એ તો વળી જીએ છીએ હમણાં બે ભેગા થઈ અને અભાઈ તારા પાછું એના પહાણ પહાણ રમવાનું.
પણ ભાગમાં ઉકા ધંધા કરો છો?
અલ્યા ભાગમાં તો તારા પાંચ રૂપિયા તારે શું એટલા બધા તે તું એકલો ધંધો કરે?
નહીં કરો ધંધો જ નહીં કરો, ભાગમાં ધંધો કરવાનો જ નહીં. પણ હોભળો કે એ તો લુખો ઠંડ છે અને પૈસા વગર તમને ભિખારી કરી નાખશે.
શું? હા, અલ્યા પણ અભાળ કે તું કશું રૂપિયાની હથેલી ખોલે છે, બે રૂપિયા ખોલે એવું ના ચાલે. ધંધો તો કરવો પડે, ધંધો કર્યા વગર તો કોઈ સ નહીં.
તમારા ભાગમાં ધંધો કરો ને તો હું તો નહીં જવાનો.
અલ્યા એ તો હું શેકોળો ને બે અમે તારે ધંધો કરશું અને તારે જો રખડી ખાવું એ રખડી ખાજે.
અરે તમારે શેગોળો જ મળ્યો ગામમાં, બીજા નતા.
અલ્યા ભક્તિ લાઈન નો માણસ છે ભલા આદમી.
એ તો એમને ખાલી ભજન ગાય છે, બાકી એ છે ને એ મોણસ તમે ઓળખતા નહીં.
હાર ભાઈ તું ડફણું એક બાજુ મેં હેડ ને એટલે એ શેકોળો આબા થયો પણ મારો ચાલ નહીં મેલતો આનો.
હું તો મેલ્યો પણ હું નહીં આવું, તો ખોટ કહી દઉં.
તો ઓમ કરવું પેણ કરવું ને હું ચમ
ઘોડાને મને ખબર મેં તારી ના પાડજો. અરે એ તો વણપોણી તરવા મારા છે, લુખો ઠંડ છે.
અલ્યા તારા જેવા એવા પેલા એ હોતા ઉપરથી પથ્થર ફાડી નાખી, મારા ધંધાની પથ્થર ફાડવા બેઠો તું તો.
પણ તમે ભિખારી થઈ જાઓ, મચ્છરના ગોળી સુહી ખાઈ જાય તમારા ધંધાને.
અલ્યા એ તો ભક્તિ લાઈનનો માણસ છે ભલા, તને શરમ આપી જો એવા અંગાત કહેતા.
એ તો રાતે મંજીરા કૂટે છે અને હવારે પેલા ઓટલા તોડે છે અને લોકોની કાપત છે.
અલ્યા તું હજી નીકળી જા ઘરથી.
આ થોડા ઘણા પૈસા ભેળા કર્યા છે એ એ ઉડાડી મેલા છે.
ધંધો ધંધો હું ચાલુ કરું એટલે તારે એ જોવાય નહીં આવવાનું.
હા તો હું તો નહીં આવું છો તાણ.
હા તને કીધું.
અને માનો કશું ટોપાણ ના કહેતા.
હાર પણ તું કહેજે કે મને નવી સાયકલ લઈ આલો, લઈ આલો, શોથી લઈ આલો.
બાર મહિનો હજી તો કોઈ લાગ્યા નહીં, સર્વિસના પૈસા આલતા નહીં.
હાર હેડ તું ભાઈ તારે હેડ.
ચાર લોનો કરી ઈમોની મને લાગ્યા રહ્યો જૂનું બાઈક. આ મારે દૂધ લઈને જવું હોય તે ગારામાં મારા આમ શું થાય છે તમે જોતા નહીં?
અલ્યા સોમાવું બેહા એટલે ગારો તો થાય એવું ના હોય, અને તો પગ તો બગડી તાણે.
હાર તો તમે તાર કરો ધંધા.
મારો ઓળશો તકલું તોડીને બે કટકા કરતો નહીં અને મારા ભાગમાં ધંધો કરવો છે એમાં કે નહીં કરવા. અલ્યા ના ચાલે એવું, ધંધો તો કરવો પડે કે. અરે આવો ભાઈ ચકલોજી આવો, બેહો બેહો.
હા હા હા, થોડું ખાવા રહ્યો એટલે થોડું મોડું થઈ ગયું.
અલ્યા ભલાજી માર તો નજર ઇનાઈ હતી.
એટલે મારા તો યાર હરખ એટલો બધો હતો, કારણ કે શું છે, તમે ધંધો કીધો ભાગીદારમાં, એટલે ધંધામાં તો આપણે યાર એક્સપર્ટ પાછા.
હા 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 એ બરાબર છે. જો આમાં ધંધો હું શકત તો ગામમાં જવું પડશે આપણે બજાર રોડ ઉપર.
હા હા, એ તો જવું પડશે.
બરાબર રોડ ઉપર જ કોઈક ધંધો ના છે વ્યવસ્થિત, એટલે આપણે તમારે કરે ને અમુક કરણ પ્રિય આલવું પડશે પાછો.
હા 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 હા
આ ધંધામાં પાછો ભોગાલો પડશે.
હા, એ તો કોઈ વાંધો નહીં.
કાકા તમે ભોગ આલશો અને ભોગવશે આ રોય. હું તો કઉ છું કે સોળી જવાનો સંગ નકર સુહી ખા.
હા, ના ભોગની વાત કરો છો તમારા ભાઈ.
અલ્યા આ તો મારો ભત્રીજો છે, અમે ખરો ને તકલું તોડીને બે કટકા કરતો નહીં મારો ઓળશો.
હા,
આપણા ધંધો કરીએ તો ધંધામાં હોશિયાર આપવા દેવો લાગતો નહીં.
એવો તો મને લાગ્યો હો પાછો. એને
મને એમ કેવું છે કે ધંધો કરો તમે એકલા કરો, આવવાનો શંક કરશો ને. હું બધું જોણીને બેહી ગયેલો હું. તમે તો હેતરામાં હેતરામાં પડી રહ્યા છો, ગામમાં છો છો.
સમૂડ પાગસ મને નેટ નેટ લક્ષ્મી સોલ્લો કરવા આવી હતી અને આડો કાળભાઈ નો ભત્રીજો ખરા ને પહેલણ સીધ અત્યારે સીધ ડખા કરવા માંડ્યો છે.
લે શાકોલા બેસ જો ઓમાય મારો ભત્રીજો ખરો ને એ બેટ કહું શેઠથી છે અને આ બેટ કહું રવાનો એમાં એવું બોલે છે.
હા, બે આવું કાળભાઈ કોઈ નહીં. હા
આ તમારા થોડી ઘણી લોન કરી છે ને એ પૈસા કૂદ્યું છે.
હા
આ સાપરું હસ કરવાનું નામ લેતો દિવાળી આવી હું હાફ પે આવી તો.
લે એ તો કાઢશું વળી બેસીને એવું કરશું, પણ ધંધો તો કરવો પડે કે.
આજે તમે ધંધો કરો પણ હોભળો, ધંધામાં દગો ના થવો જો, હિસાબ ચોખ્ખો રાખજો.
અલ્યા હું એ તો કેમેરા વેળા જ લગાવરાયો
કેમેરા લગાવવા પણ હિસાબમાં ગોટાળા પડી જાય તો તમે તો અંગૂઠા સાપશો.
તો કશું નહીં થાય.
એક રૂપિયો કાઢું નહીં અને કાળભાઈનામાં ખરા ને ભાગ કર્યા આગળ મેલું નહીં. જુઓ તે ખાલી.
આ વાદે આપણે રહું ને તો ભિખારી થવું અભાળ.
હા.
આમાં શે રીતનો ધંધો કરવાનો છે હું તને કહું.
હા, એક મિનિટ, એક મિનિટ, એક જવાબ આલજો મને કે આપણે ધંધો કરવાનો છે હું?
આપણે ખરો ને એક જ મહિનો ધંધો કરવાનો છે, પણ રૂપિયા ખેંચવાના છે.
એવું છે? રૂપિયા ખેંચવામાં તમે ખાલી જોવો, ખાલી હું કેટલો કારીગર છું ને એ તો તમે ખરા ને કમ્પ્લીટ માણસ મને તમે નક્કી કર્યો છે, બરોબર?
હા, એ બરાબર છે, પણ આમાં કોઈનો ભેદભાવ રહો ના જોવા પાછો.
હા, ભેદભાવ તો હું ખરા ને નહીં રાખું. તમે હા કહી દો, ભેદભાવ તો હું તમારો સેવો રાખું છું.
આ મારું જીજે ટુ, હા ટુ હા.